નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના ધાવટ ગામે વારાહી માતાજીના મંદિરનો પ્રથમ પાટોત્સવ મનાવવામાં આવ્યો. વારાહી માતાજી મંદિર ખાતે ગામની દીકરીઓના ફાળે મંદિરનો પ્રથમ પાટોત્સવ મનાવવામાં આવ્યો, જેમાં ગામની દીકરીઓના અનુદાનથી સમગ્ર પ્રસંગની ઉજવણી કરવામાં આવી, જેને લઈને ગામની વહુઓ દ્વારા સામૈયું કરી વાજતે ગાજતે ગામની દીકરીઓનું આગમન કર્યું. દિવસ દરમિયાન મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે. નવચંડી યજ્ઞ, આનંદનો ગરબો અને રાત્રે સુંદરકાંડના પાઠ જેવા ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા. સમગ્ર ગ્રામજનો ભક્તિભાવ સાથે માતાજીના પાટોત્સવની ઉજવણી કરી રહ્યા છે.
ધાવટ, તાલુકો કરજણ, Vadodara જિલ્લાનું ગામ છે. અમારા વેરે માતાનો પાટોત્સવ છે. એમાં આજે પહેલું વરસ છે. એમાં અમને ગામની છોકરીઓએ વેરઈ માતાનો આનંદનો ગરબો રાખ્યો છે. એના માટે અમે બધી ગામની છોકરીઓએ પૈસા ઉઘરાઈને બધું આયોજન કર્યું છે. જમણવારથી માંડીને રાત્રે ભજન સુધીનો પ્રોગ્રામ છે અને બધું જ અમારું છોકરીઓનું આયોજન છે. ખાલી ગામનો બધા જ ભાઈઓનો સાથ સહકાર છે, એટલા માટે અમે બધી ગામની બહેનોનો આભાર માનીએ છીએ અને આવો નવો પ્રેમ અને સાથ સહકાર આપતા રહે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ, માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
શું નામ આપનું?
જયમિની બેન.